હે ઘોડા ગાડી રિક્ષા રિક્ષામાં બેસી આયા અમે, હો મારા દશામાં તમે દર્શન કેરે આપશો. મીનાવાડા દૂર છે, દર્શનની જરૂર છે, હો મારા દશામાં તમે દર્શન કેરે આપશો. દશામાના દોરા આવી ગયા અને આખું ગામ છે ને દશામાના દોરા રીસે, અને અહીં તો છે ને અમારા બેને દશામાના દોરા રેવા છે. લાઈને ઉઠાડો. અય તમને કહું છું ઊભા થાવ ને. ઓય
એ પણ શું છે હુવા દે ને, માન નીંદર સીડી સારી.
એ તમે ગાયો ઘા છે ને ગાયો ઘા નાઈ લો.
કા
એ દશામાના દોરા રહેવાના છે આપણે બેયને
કેદી
આજથી.
દશામાન દોરા ચાલુ થઈ ગયા?
હા
પણ સમજો આપણે નહીં રહીએ કે હો, આપણે નથી રહેવાના.
કા
આપણા બાપુ કેટલા ભૂંડા છે એ તો તને ખબર છે ને, એ આપણા બાપુને પસંદ નથી
હવે તમને શું ખબર, બાપુને કાંઈ ખબર ન પડે. આપણે દશામાના દોરા રહ્યું ને તો આપણા ઘર દુઃખ છે ને બધું વહી જાય ને આપણા ઘર છે ને સુખ શાંતિ થઈ જાય.
એ તો મને ખબર છે. પણ સમજો બાપુ રહ્યા ને એ માયલા માણા નથી, બાપુને કામ જોઈ બીજું કાંઈ નહીં.
તમે નહીં રહ્યો,
મારે તો ઘણા રહેવા છે. સમજો હું તો એક મોટો ભગત છું, પણ આ બાપુના કારણે ન રહી શકું, સમજી?
તમે દશામાના દોરા નહીં રહ્યો ને તો મારે છે ને તમારે આમ બોલવું જ નથી. કીટા જાઓ
એ સમજો, હા એ રહીશ બસ.
રીસો ને.
હા, અને ક્યાં કણે દશામાનો પાઠ પૂરે છે
એ આપણા ઘરે તે આપણા ઘરે છે ને એ ગીન દશામાનો પાઠ પૂરો હશે. અને હું તમને શું કહું છું, ગામમાં છે ને બધાને હાથ પાડતા કોણ કોણ દશામાના દોરા રહેવાના છે, પણ બધા ભેગા થઈને આપણા દશામાનો પાઠ પૂરી. હાલો બધાને બોલાવી.
એ આપણા ઘરે?
હા આપણા ઘરે.
હાલ તું કેસ એટલે હા પાડું છું, નકર આપણા ઘરે પાઠ ન પૂરાય. બાપુ રહ્યા ને બધું ફગવી દે એમ છે.
એ બાપુને કાંઈ ખબર ન પડે. હમ આમ હાલો
હાલ એ તો હું બાપુને કહી દઈશ.
દસ દી લગીને ધૂન ગાઈશું, પછી છેલ્લા દિવસે છે ને આપણે દશામાને પથરાવા જઈશું.
દશામાં આપણા ઘરે હોય એ તો વધારે સારું, પણ આ બાપુના કારણે. હાલ જલ્દી હાલ, કોણ રહેવાનું છે?
હાલો.
આ ગોબરો લગભગ ઉઠ્યો નહીં હોય હજી, મને તો એવું જ દેખાય. એટલે ગોબરા, એ ગોબરા બારો આય.
એ હા બોલ લે.
એટલે અહીંયા હાલ ને.
એ શું થયું?
એટલે તારે દશામાં દોરા નથી રહેવાના?
એટલે રેવાના જ છે કાકા.
તે કાકા આજ ચાલુ થઈ ગયા તો.
આજથી થાય હે? મેં કીધું કાલથી થતા હે.
એટલે પણ એ બધું ઠીક, આ પાટ ક્યાં પૂર્યો છે?
હા પાટ એટલે ઓલા મગ્નોની નથી કેતા રેવાના?
હા હા, એ કહેતા જ તા, પણ અહીંયા આપણે ડાયરેક્ટ થોડું જવાય કાકા, એ કેવા આવે તો જવાય.
એટલે એમાં કેવા ન હોય કાકા.
એવું હે?
હા ત્યાં ડાયરેક્ટ વય જ જવાનું હોય.
હા તે હાલ હાલ જવી હાલ.
હા હા.
બોલો, નવ વાગી ગયા તો બે બાણા આવે ને ખબર ન પડી વાડીએ. બોલો, આ એની બાપ મગફળી નીંદવાની છે, નવ વાગી ગયા હજી વાડીએ ન આવ્યા. બોલો, મારે નક્કી ને બોલાવા જવા દો છે. બોલો, હું સવારમાં પાંચ વાગે વી આવ્યો. બોલો, શું કરું આ બેનું તો? લાય હું ઘરે જઈને બોલાવતો હું પેલા. લાય હાલો જાવ ઘરે.
જો ગોબરો ને જાડિયો બે રહેવાનું કહેતા હતા, એ બે ને પેલા કહી દેવી, બીજું કોણ?
એટલે અમે તમારા ઘીરે જ આવતા હતા.
ત્યાં અમે તમારી પાસે જ આવતા હતા.
હા તે હું શું કહું, દશામાં દોરા ના રહેવાના.
હા, રહેવાના તો છે, પણ પાટ કોના ઘરે પૂરવાનો છે?
એ આમ જો તારા ઘીરે જ કરી કા.
હા, અને આમ જો આખો દી તારી વહુ ઘરે હોય એટલે આમ જો ધૂપ દીવા થાય, સમજો? આપડા કાંઈ નેઠા ન હોય, શ્યાં રખડતા હોય.
હા
હા એ હાસુ. એ તો વાંધો નહીં, મારા ઘરે રાખી, પણ જો વસ્તુ કાંઈ નથી, બધી લેવાની છે.
હા
એ પણ તારા ઘીરે અત્યારે હાલ આપણે અહીંયા બધું નક્કી કરી નાખશું, લિસ્ટ બનાવીને એકાદો લઈ આવશું.
હા એ વાત હાચી. હાલો
હાલો હાલો.
હાલો હાલો, તમતાર બધા હાલો, ભલે વાંધો નહીં, મારા ઘરે પાટ રાખી દશામાનો. સમજો જાડિયા, દશામાના પાટનું બધી વસ્તુ લેવાની છે.
હા
જો પૂજા પા લેવા પડશે, દશામાની હાંઠડી લેવી પડશે, દશામાની સુબી લેવી પડશે. જો મારા ઘરમાં કાંઈ છે નહીં.
એ હા, ઈ વાત તારી હાચી, બરોબર. આપણે બધાને ભેગા જ રહેવાના છે તો પછી ખર્ચો આપણે ભેગો જ કરવો પડે ને.
હા ઈ હાચું.
તે કેટલા?
હા
હું તમને શું કહું છું, આપણે બધાય છે ને પેલા પૈસાની ઉઘરાણી કરી લઈ, પણ વસ્તુ લેવા કોણ જાય છે?
એ વસ્તુ હું લઈ આવીશ અને આ બધી વસ્તુ લેવા જાય ને એટલે મને એટલી ખબર પડે કે હજાર હજાર રૂપિયા લગભગ ભાઈ આવે.
હા ઈ હાચું, ભલે ને આવે, પણ દસ દી સુધી હે ને દશામાનો પાટ મારા ઘરે રાખી. હે ગોબર,
હા.
હા તે વાંધો નહીં, હું લઈ આવીશ. જો ધૂપ દીવાન વસ્તુ, હાંડડી, સુબી અને એવું બધું લાવવું પડે.
અને પાટ પૂજા પાય.
હા
એટલે તમને બે વાડીએ આવે ને ખબર નથી પડતી? અને આ તમે બધા શું આવી ગયા છો?
એ એ બા એ બાપુ આન કરાવો તમે, એ તમે આન કરાવો, બહુ ખારા ન થાવ.
હે, એ કાંઈ ઘરે છે નહીં ને? એ શું છે?
તમને વાત કરું, આપણા ઘરે દશામાનો પાઠ પૂરવાનો છે અને અમે આ બે માણા દોરા રહેવાના છે. અમે વાડીએ દસ દી સુધી આવવાના જ નથી.
એવું કાંઈ નહીં થાય અહીંયા. શું દશામાન પાઠ પુરવાન થતો જ નથી. વાડીએ કામ ભેગી ના થવા હાલો.
એ બાપુ પણ
હાલે તમે બધા ઘર ભેગી ના થવા હાલો. કાંઈ દશામાન પાઠ પુરવાન નથી થતો. શું
એ પણ માતાજીનું કામ છે, આવી રીતના ખારું ન થવાય અને પ્રેમથી રહેશે તો રહેવા દેવાય.
એ દહ દી સુધી અમારા જ ખોટા અહીંયા તમને સા પાણી પાવાના ને?
એ બાપા, હું તમને શું કહું છું, આપણે દશામાના દોરા રહ્યું ને.
એ તમે મૂંગા જ રહ્યો. શું વાડી ભેગી ના થવા હાલો, હું વાડીએ જાઉં છું, તરત વાડીએ આવજો વાહીન વાહે. શું હાલે તમે ઘર ભેગી ના થઈ જાઓ.
હા એટલે મગના, આ તાર બાપાએ તો કરી, હવે હવે શું કરશું?
સમજો. હા, એટલે મારા મને છે ને મારા બાપાની જ બહુ બીક લાગે. એ એને કાંઈ આ ખબર જ ન પડે શું શક્તિ કહેવાય, શું ભક્તિ કહેવાય.
બોલો, મારે છે ને દશામાના દોરા રેવાતા, પણ આ મારા બાપા છે ને એ માતાજીને માનતા જ નથી. શું કરું? નકર મારે છે ને મારા ઘરે હોશથી પાઠ પૂરો તો દશામાનો.
એટલે જ અમે છે ને આખું ઘર દુખી છે, સમજો. આ કાંઈ માનતા જ નથી, અંધશ્રદ્ધામાં જ હાલે છે મારા બાપા. શું કરવું? અય પાટણું છે ને હવે બીજાને ઘરે રાખો, મારે ઘરે નહીં હાલે, સમજી ગયા?
કોના ઘરે રાખશું?
કા તારા ઘરે ને કા ગોબરાને ઘરે, બે માંથી એકના ઘરે રાખો, અમે દોરા રીશું.
શું કરવું હવે?
એ મારા ઘેર રાખજો ને. હા હા.
હા તે વાંધો નહીં, ગોબરાને ઘરે રાખ દે. હવે પણ આપણે નક્કી કરી લ્યો પેલા વસ્તુનું બધું, કાંઈ ભૂલાતું નથી, યાદ કરી લ્યો.
બોલો, આ ગામના ને કાંઈ કામ ધંધો નથી, મારા છોકરાને કાંઈ કામ ધંધો નહીં હોય. બોલો શું કરું? કાંઈ ને પાટ નાખ્યો દશામાનો ઘરે. બોલો, આ એક તો મારે ખાવાના તૂટતા હોય, શું કરું? એ ગામનાને ક્યાં ખવડાવવા? બોલો, આ મગફળી નીંદવાની છે તો મગફળી નીંદવા ન આવે એ કઈ. આ મગફળી નીંદાઈ જાય તો નીકળી જાય તો નીપજમાં થોડું ખારું આવે, ખબર જ ન પડે નીંદવાની. ના હું તો નીંદવા માંડું, હમણાં રેઢા આવશે પાછા. એટલે આ પેટમાં કેમ દુખવા માંડ્યું? આ ખાવામાં કઈ ફેર નહીં થઈ ગયો હોય ને? આહા, નહીં મગફળી નીંદું. ઓય બાપા રે, આ તો વધારે દુખવા માંડ્યું. આ દશામાં વિશે આવું બોલ્યો એટલે નહીં દુખતું હોય ને? ઓય બાપા રે, રેવાતું નથી. આ ઘરે જઈને દશામાની માફી માંગી લેવી દોશી. આ ખોટું બોલ્યો ને એટલે જ આવું થાય. લાય ઘરે આવેલો તો માફી માંગી લઉં દશામાં પણ.
એટલે મગના, આપણે વસ્તુ બધી લેવા જવાનું નક્કી તો થઈ ગયું અને ગોબરાના ઘરે રાખવાનું એ નક્કી થઈ ગયું, બરોબર?
હા,
પણ ગોબરાના ઘરે રહીશું અને અમને તો કાંઈ નહીં કે, પણ તારા બાપા તમને કાંઈક અહીંયા આવીને પાછા કીશે તો શું કરશું?
તો શું કરશું? હું એ જ વિચારું છું, સમજો જાડિયા.
એટલે મારા મગજમાં ક્યારનું ઈ જ ભમે છે કે તારા બાપા અહીંયા આવીને અપમાન કરશે તો શું કરવાનું?
સાચી વાત છે, મારા બાપા અંધશ્રદ્ધા વાળા માણા, સમજી.
એ છોકરીઓ,
પાછા
એ બાપુ,
એ તમને હું શું કહું છું, એ તમારે અહીં પાઠ પૂરવાનો છે ને, એ પૂરો તમ તાર દસ દી સુધી નાય નાય રહ્યો તમ તારે.
શું? હા
પણ શું થયું બાપુ? હે,
એ દશામાં વિશે હું ખોટું બોલ્યો ને તો મને વિતાડી દીધી દશામાં.
હા,
પણ શું થાય તમને?
એ પેટમાં દુખે છે. એ તમ તારે હું દશામાના વરત રહીશ. હાલો.
એ
હે,
હા.
મેં તમને ઈ જ સમજાવવા માંગતા હતા કે માતાજીનું અપમાન ન કરાય, નકર હેને ક્યાંય ના ન રેવી. આમ જો હવે છે ને દશામાની દિલથી માફી માંગી લ્યો અને વરત રહ્યો એટલે બધું મટી જાય છે.
એ દશામાં મને માફ કરી દો, હું તમારા વરત રહીશ હવે.
અને આમ જો મગના, હવે તમે બધા તૈયારી કરો, હું વસ્તુ લઈ આવું ગાય ને ગા.
હા, જાવ જાવ.
હો, હાલો આગળ.
હા એ બાપુ, તમે રહેવાના હો ને?
હા,
સમજો, દસ દી છે ને દશામાન ભરોસે વાડી મૂકી દેવી, બરાબર? તમે ઘરમાં જઈને નાહી લ્યો અને દશામાન દોરા રહી જાઓ.
એ સારું બટા.
હે ગોબરા, મારા બાપુ માની જાઓ હો.
તે માની જ જાય ને.
હે હવે તો સમજો ધૂમધામથી ને અહીંયા દશામાના દોરા દસ દી સુધી રહેવાના છે બધા અહીંયા. સમજો ધૂનું બોલશું ને એ જામો પડશે.
સાચી વાત.
હાલો, હું બધું સામું કરી નાખું હો.
હા હા.